ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા આજરોજ લખતર તાલુકા પંચાયત ખાતે ધરણા આંદોલન યોજાયું. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન લખતર પંચોતેર આંગણવાડી વર્કર તેમજ મહિલા હેલ્પર દ્વારા ધરણા કાર્યક્રમ આપવામાં આવ્યો. લખતર આંગણવાડી બહેનો દ્વારા ધરણા આંદોલન લખતર તાલુકા પંચાયત ખાતે કરવામાં આવ્યું. લખતર તાલુકાના પંચોતેર આંગણવાડી બહેનો અને હેલ્પર એકસો પચાસ જેટલી બહેનો દ્વારા આજરોજ તાલુકા પંચાયત ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યા ધરણા. આંગણવાડી બહેનો દ્વારા સોળ અને સત્તર એ બે તારીખના રોજ કરવામાં આવશે ધરણા અને સેલ ઉપર જૈન કામગીરી પર રહેશે અડગા. આંગણવાડી બહેનો દ્વારા માનવ વેતન દૂર કરવા બે હજાર ચોવીસ બજેટમાં આંગણવાડી બહેનોને કઈ જાતની સહાય ના મળતા તેમજ કોઈ જાતનો લાભ ના મળતા કરવામાં આવ્યું આંદોલન. આંગણવાડી વર્કરો દ્વારા નારી શક્તિ જિંદાબાદ તેમજ માનવેતન દૂર કરો અને લઘુત્તમ વેતન આપો જેવા નારો લગાવી વિરોધ દર્શાવ્યો હતો. લખતર તાલુકામાં આજરોજ પંચોતેર આંગણવાડીના બહેનો, વર્કર બહેનો અને હેલ્પર બહેનો દ્વારા લખતર તાલુકા પંચાયત ગ્રાઉન્ડ ખાતે બે દિવસ સીએલ રજા મૂકી ધરણા આંદોલન કરવામાં આવ્યું, જેમાં આંગણવાડી વર્કર બહેનો દ્વારા જે માંગણીઓ કરવામાં આવી રહી છે તેમાં માનવતમ દૂર કરે, લઘુત્તમ વેતન માંગ માટે રજૂઆત કરવામાં આવી, જેમાં જેમાં મોબાઈલ અને રજિસ્ટરની કામગીરી માટે પણ સવાલો ઉઠ્યાતા, જેમાં આંગણવાડી બહેનો દ્વારા માત્ર ગમે તે એક જ વસ્તુ ઉપર કામ કરવા તૈયારી દેખાડી હતી. કા મોબાઈલ દ્વારા કામ કરાવવું કા રજિસ્ટર મેન્ટેન કરાવવું, સરકારને પાસે ગમે તે એક જ કામગીરી કરવા માટે માંગણી કરવામાં આવી હતી, જેમાં સરકાર તરફથી મળેલા મોબાઈલ માંગ પણ સારી ક્વોલિટી ના હોવાના કારણે કામગીરીને અંદર તકલીફો ઊભી થતી હોય તેવું પણ બહેનો દ્વારા જણાવવામાં આવ્યું હતું. આંગણવાડી વર્કર બહેનો દ્વારા કોલોની અંદર વેકેશન આપવામાં આવે છે તો આંગણવાડી નાના ભૂલકાઓને વેકેશન આપવા માટે પણ માંગણી કરવામાં આવી અને બે હજાર ચોવીસની અંદર જે બજેટ બહાર પાડવામાં આવ્યું છે અને જેમાં આંગણવાડી વર્કર બહેનોને આયુષ્માનની અંદર દર્શાવવામાં આવ્યા છે તેને લઈને પણ વિરોધ કરવામાં આવ્યો હતો. અને આંગણવાડી બહેનો દ્વારા આજે તમામ માંગણીઓ પૂરી કરવામાં નહીં આવે તો આવનાર લોકસભાની ચૂંટણીને લઈ ચૂંટણી બહિષ્કાર કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી અને કહેવામાં આવ્યું હતું, આવનાર લોકસભાની ચૂંટણીમાં ચૂંટણીનો બહિષ્કાર કરી અમે વોટ નહીં આપી અને અમારા સગાવાલા કે મિત્ર કે પરિવારજનો દ્વારા પણ આ ચૂંટણીનો બહિષ્કાર કરાવશું જેવી આંગણવાડી વર્કર બહેનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.
મારું નામ રાઠોડ ઉર્મિલાબેન જે છે. હું લખતર તાલુકા યુનિયન પ્રમુખ છું. અમારી માંગણી સરકારશ્રી પાસે એ છે કે જે ફેબ્રુઆરી માસમાં બજેટ અ, પસાર કરવામાં આવ્યું તેમાં અમારા આંગણવાડી વર્કરનો કોઈ પણ વિચાર કરવામાં આવેલ નથી અને અમને કોઈ પણ લાભ આપવામાં આવેલ નથી. જ્યારે અમે સૌ પાયાની કામગીરી કરીએ છીએ, બાળક જ્યારે માના પેટમાં હોય ત્યારથી લઈ અને બાળક છ વર્ષનું થાય ત્યાં સુધી અમે સેવાઓ આપીએ છીએ, તો અમારી કોઈ પણ નોંધ લેવામાં આવતી નથી અને દર વખતે અમને થોડા થોડા પૈસાનું ઓલું કરી અને લોલીપોપ આપી દે છે સરકાર. તો આ વખતે બજેટમાં અમારું કાંઈ આપ્યું નથી, તો અમારી એવી માંગણી છે કે અમારું માનદ વેતન દૂર કરી અને અમને લઘુત્તમ વેતન આપો. અને અમારા બધા જ જે પ્રશ્નો છે એ ઓલા વખતે પણ કહ્યું હતું કે આ પ્રશ્ન સોલ્વ કરવામાં આવશે, પણ કંઈ કરવામાં આવેલું નથી. તો એ પ્રમાણે સરકાર અમારું ધ્યાન દોરે. સરકારનો જ્યારે પ્રોગ્રામ હોય ત્યારે અમારી જ સંખ્યા વધારે હોય છે. જો સરકાર શ્રી યુનિફોર્મ પહેરીને આવવાનું કહે તો ખબર પડે કે આંગણવાડી વર્કર બહેનો આમાં કેટલી છે, તો તમને ખબર પડે કે મેળામાં ખાલી આંગણવાડી વર્કર જ હોય છે. અને જો આ વખતે અમારું કંઈ ધ્યાન આપવામાં નહીં આવે અમારા પ્રશ્નનું, તો અમે બધા જ ચૂંટણીનો બહિષ્કાર કરશું. અમે પણ મત નહીં દઈએ અને કોઈ બીજાને પણ આપવા નહીં દઈએ. એટલે અમે સરકારશ્રીનું તરફેણમાં છીએ, એવું નથી કે અમે વિરોધ કરીએ છીએ, પણ અમારા જે માંગણીઓ છે એ પૂરી કરો.
મારું નામ છે મારુસણિયા તેજલબેન વિક્રમભાઈ, આંગણવાડી કેન્દ્ર નંબર લખતર બે માં હું વર્કર તરીકે ફરજ બજાવું છું. મારી એટલી જ માંગણી છે સરકાર પાસે કે અમે મોબાઈલની કામગીરી કરીશી તો મોબાઈલની કામગીરી અથવા રજિસ્ટરની કામગીરી કોઈ પણ એક કામગીરી અમે નિભાવી શકીએ. અને એટલું જ કે અમને તો શાળામાં શાળાના બાળકો તો મોટા છે છતાં તો એમને વેકેશન આપવામાં આવે છે. અમારા આંગણવાડીના બાળકો તો સાવ નાના અને નાજુક છે અને ભૂલકાઓ છે, તોય છતાં અમને વેકેશન આપવામાં આવતા નથી. તો અમે સરકાર પાસે એટલી માંગણી કરી છે કે અમને વેકેશન પણ આપે અને જે સરકાર સ્કૂલમાં રજિસ્ટર અને મોબાઈલ અથવા કોઈ પણ એક કામગીરી અમે કરી શકશું. મોબાઈલ સારા આપો અમને. મોબાઈલ તો અમારા ઘરના પર્સનલ મોબાઈલમાં અમે અમારી પોતાની જાતના મોબાઈલમાં અમે અમારી કામગીરી બતાવી છે અને અમને સારા મોબાઈલ આપો ને એવી અમારી અપેક્ષા છે.
સરકાર.